ભરૂચ તાલુકાના કડોદ ખાતે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. સાદી રેતી ખનીજનું બિન અધિકૃત ખોદકામ અને વહન કરવા બદલ બે યાંત્રિક નાવડી, બે એક્સવેટર મશીન તેમજ પાંચ ડમ્પરો મળી 2 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ભૂસ્તર શાસ્ત્રી ભરૂચની સૂચના અન્વયે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ કચેરી ભરૂચની ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા ભરૂચ તાલુકાના કડોદ ખાતેથી પસાર થતી નર્મદા નદી પટ્ટ વિસ્તારમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન બે યાંત્રિક નાવડીઓ, બે એક્સવેટર મશીન દ્વારા સાદી રેતી ખનીજનું બિન અધિકૃત ખોદકામ કરવામાં આવી રહ્યું હતું. તેમજ વાહન ટ્રક નંબર 1 GJ 16 AV 2611 તેમજ GJ 16 AW 0664 તેમજ GJ 16 AV 8496 તેમજ GJ 16 AW 0744 તથા GJ 16 AW 8994માં સાદી રેતી ખનીજ ભરીને બિનઅધિકૃત રીતે વહન કરવામાં આવતું હોવાથી તમામ મળી 2 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસ હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવ્યા છે. વધુમાં તપાસ ટીમના સર્વેયર દ્વારા જગ્યા ઉપરની સાદી રેતી ખનીજના જથ્થાની માપણી જીપીએસ મશીનથી કરી આગળની નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.